તો કેમ છો ગાઈસ? તો આજે આપણો વીડિયો તબેલેથી ચાલુ થાય છે. અરે આપણી રામભાઈની ક્રેટા. આજે બહુ ઉતાવળમાં હતા રામભાઈ, એટલે સીધો બ્લોગ તબેલેથી ચાલુ કર્યો. તબેલે બધું ધ્યાન જોવા હતા, ધ્યાન કરવા હતા. હવે આપણે સીધું નીકળવાનું આયાથી સિટી બાજુ, અને સિટી આપણા આજે આજથી અહીંયા રહેવા જવાના અહીં સિટીમાં. તો નીકળી સિટી તરફ. હાલો. તો આપણા ખેતરે છે અહીંયા કામ આપણે મજૂર લગાવી દીધા છે. તો હવે એટલે હવે આપણે કંઈ વાંધો નહીં. ઘણા દાડા પછી આપણે અહીંયા આંટો મારશું, કામ હોય તો જ આવશું હવે તો. બાકી હવે આપણે રહેવાનું તો સિટીમાં જ છે. તો તો ગાઈસ તમને હાલો હવે સિટી બાજુ નીકળી જાવ, સિટીએ જઈને તમને મળીએ. આવી ગયા સિટીમાં, જોઈ શકો તમે સિટી નજીકથી દેખાય છે. તો અત્યારે તો આપણને હરખું ઘર મળ્યું નહીં, એટલે અત્યારે આપણે ફ્લેટમાં રહેવાનું છે થોડા દાડા. ને અહીંયા આપણે એક ઓફિસે લઈને રાખી છે. તો આ જે ફ્લેટ દેખાય ફ્લેટ જેવા, એમાં આપણે રહેવાનું છે, બરાબર? થોડા દાડા પછી આપણે બીજું ઘર લઈ લેવાનું છે. અને આપણે એક ઓફિસ લીધી છે, એ તમને બતાડી. આ રહ્યો રસ્તો અહીંયાથી જવાનો. તો આવી કંઈક આપણી સિટી છે. ઓલા ભાઈ અમે ગમે એમાં ધોળાવતા ધોળાવતા આવતા હતા. આ છે અહીંયાનું પાર્કિંગ અને આપણા ફ્લેટ છે. તો હવે આપણે ઉતરી અને ઉપર ફ્લેટ બ્લેટ હું જોતો આવું, બરોબર? તો ઉતરી ગયો ગાડીમાં અહીં અને આ અહીંયા જવાનું છે મારા ફ્લેટ ઉપર. તો હું ફ્લેટ બ્લેટ જોતો આવું, પછી તમને મળું. તો ગાઈસ આપણે ફ્લેટ જોઈ લીધો, બહુ મસ્ત ફ્લેટ છે આપણો. તો હવે તમને બતાડું મારી ઓફિસ. અને અહીંયા સારો બિઝનેસ ચાલુ રહે આપણો, એક બે બિઝનેસ અહીંયા કરવાનું વિચારું અને થોડા પૈસા આવે પછી આપણે ક્રેટા રાખવાની જ છે અને બીજી એક ગાડી લાવવાની છે. તો હવે જઈ સીધા આપણી ઓફિસ બાજુ. તો અહીંયા જ છે આપણી ઓફિસ, આપણું અહીંયા આપણા ફ્લેટ એમાં છે અને આ રહી આપણી ઓફિસ મિત્રો, જોઈ શકો તમે. ને આપણે ઘર લેવાનું છે, પહેલાં એ ઘર બતાડું તમને. થોડા સમય અહીંયા રહેવાનું, પછી આપણે આ ઘર લેવાનું છે. તમે જોઈ શકો અત્યારે અહીંયા કોઈક રહે છે, પણ આપણે એ ઘર લેવાનું છે. તો હવે અહીંયા, અરે સોરી, આપણે આગળ મારી ઓફિસ છે.
તો અહીંયા ઓફિસે આપણે ઊભી રાખી દીધી ગાડી અને હવે ઉતરી જવું. ઓફિસના અંદર જઈને પછી તમને મળું. જો આપણી ઓફિસે અહીંયા પાર્કિંગ બાર્કિંગ એ આપ્યું ગાડીઓનું, આપણે અંદર નહીં મૂકવી અત્યારે, બરોબર? તો હવે અંદર જઈને તમને મળું પછી. ગાઈસ અત્યારે આપણે તો ગાઈસ અત્યારે આપણે આવી ગયા છીએ ઓફિસની બહાર. અંદર થોડું કામકાજ હતું, ઓફિસ જોઈ લીધી. તો અત્યારે આપણે અહીંયા રહીશું. પેલા ફ્લેટ મેં તમને બતાડ્યા અને અત્યારે એક ભાઈ અંગાત વાતચીત થઈ છે થોડી, એક પ્લોટ લેવાની વાતચીત થઈ છે. અહીંયા આપણે ઘર બનાવવાનું છે ને અત્યારે એક બીજી જમીન જોવા જઈએ આપણે. તો હાલો જમીને જઈને તમને મળીએ, બરાબર? તો મિત્રો જમીન ઉપર આપણે આવી ગયા હતા અત્યારે અને આવી કંઈક જમીન છે, જોઈ લો. દસ વીઘા જમીન છે ને આપણે અત્યારે લેવાની છે. આમ થોડું ફલ લઈ, આજુબાજુ નદી છે અને સિટીથી થોડી દૂર છે આ જમીન. જોઈ શકો તમે, મસ્ત અહીંયા રેલવે છે, આ નદી. તો જઈ હવે બહાર ક્રેટામાં. આ ભાઈ એક મીટિંગ કરી લઈએ આપણે પાછા ઓફિસે જઈને અને પછી તમને મળીએ. તો પહેલાં ક્રેટાએ જતો રહું અને કાલે આપણે ગાડી જોવા જઈશું. તો મિત્રો જઈએ સીધા આપણી ઓફિસે. તો મિત્રો જઈએ ઓફિસે જઈને તમને મળીએ, બરોબર? તો ગાઈસ આ કાકા હે, જમીનની ડીલ કરવા આવ્યા હે. આ એમની ફોર્ચ્યુનર હે, જોઈ શકો હો. જો અંદર ડ્રાઈવર બેઠો હે. કાકા બહુ મોટા જમીનના જમીનદાર હે. તો અંદર જઈને આપણે કાકા સાથે વાત બાત કરી લઈ અને પછી તમને મળીએ, બરોબર? તો મિત્રો કાકા જતા રહ્યા છે ગાડી લઈને એમની ફોર્ચ્યુનર, અને હું અહીંયા નીકળું ઘર બાજુ, જેમ કે આજે આપણે જમીનની ડીલ થઈ જઈએ અને આપણે ગામના જેટલા પૈસા લઈને આવ્યા હતા એ જમીન એને થોડા વધારે પૈસામાં આવી જઈએ. આપણે ગામ ગામડાની અમુક જમીન વેચી મારી છે જે આપણે કામ નથી એવી, ને અઢી કરોડની અંદર એ જમીન આપણે દસ વીઘા રહી લીધી છે, બરોબર? આપણે આગળ હતા એટલા બધા પૈસા નતા એટલે ગામડાવાળી જમીન આપણે વેચી છે ને થોડા દાડામાં આ જમીન હતા દસ વીઘા લીધી, એનો ભાવ વધે એટલે આપણે એ વેચી દેવાની છે. ને એક અહીંયા સારું હોટલ બોટલ લેવાનું છે મિત્રો. તો અત્યારે આપણે ગાડી પાર્કિંગ કરી દઈએ, આપણી સોસાયટી આવી ગઈ.
તો હવે ઉતરી. તો મિત્રો, હવે આજના વ્લોગમાં આટલું જ. કાલના વિડીયોમાં મળીએ હવે.